ગુજરાતમાં કેબિનેટ વિસ્તરણને લઈને ઘણા લાંબા સમયથી કોકડું ગૂંચવાયેલું હતું, પરંતુ હવે તેનો સમય નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. ગુરુવાર અથવા શુક્રવારે કેબિનેટનું વિસ્તરણ થવાની પૂર્ણ સંભાવનાઓ દેખાઈ રહી છે. બુધવારે મળનારી કેબિનેટ ગુરુવારે મળવાની છે. આજે કેબિનેટ બેઠક નહીં મળે. ધનતેરસ સુધીમાં નવા મંત્રીમંડળની રચના થઈ જાય તેવી સંભાવના પણ વ્યક્ત કરાઈ રહી છે. તારીખ 16 અથવા 17ના રોજ શપથવિધિ સમારોહ પણ યોજાઈ શકે છે. કેબિનેટ વિસ્તરણ અંગે સત્તાવાર જાહેરાતની હવે રાહ જોવાઈ રહી છે. એસોસિએટ એડિટર અરુણ શાહ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. અરુણ, કેબિનેટ વિસ્તરણને લઈને ઘણા લાંબા સમયથી કોકડું ગૂંચવાયેલું હતું, હવે એ સમય નજીક દેખાઈ રહ્યો છે. ગુરુવાર અથવા શુક્રવાર 16 અથવા 17 તારીખ નક્કી મનાઈ રહી છે.
તો એકદમ સાથે લાંબા સમયથી જે રીતે અટકળો વહેતી થઈ છે અને ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રીના નેતૃત્વની સરકારનું વિસ્તરણ કરવામાં આવશે તેવી વાતો વહેતી થઈ છે, પરંતુ હજી આ જે કરવામાં આવી સપ્તાહથી જે રીતે વાતો વહેતી તે મુજબ હવે વિસ્તરણ નિશ્ચિત બની ચૂક્યું છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ પહેલા કોઈ પણ સંજોગોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારનું વિસ્તરણ થાય એવી શક્યતા પ્રબળ બની છે. સૌથી મહત્વપૂર્ણ રીતે જોઈએ તો આના જ પગલે જે રીતે લાગી રહ્યું છે તે પ્રમાણે જે દર બુધવારે ખાસ કરીને સરકારી તંત્ર અને વહીવટી તંત્ર વચ્ચે સેતુ સાધવાના ભાગરૂપે કેબિનેટની બેઠક યોજાતી હોય છે, તે બેઠકમાં બુધવારના સ્થાને ગુરુવાર એટલે કે આવતીકાલે આ કેબિનેટની બેઠક યોજાશે. એટલે કહી શકાય કે ભૂપેન્દ્ર કદાચ અંતિમ કેબિનેટની બેઠક હોઈ શકે છે. મહત્વપૂર્ણ છે કે ગુરુ અથવા શુક્રવાર એટલે કે કોઈ પણ સંજોગોમાં દીપાવલી પર્વો પહેલા અને શનિવાર સુધીમાં ટૂંકમાં આ વિસ્તરણ થઈ જાય એવી શક્યતા પણ પ્રબળ બની છે. એટલે ખાસ કરીને કહી શકાય કે 16મી અથવા 17મી ઓક્ટોબર દરમિયાન આ વિસ્તરણ થાય એવી શક્યતા પણ પ્રબળ બની છે. એટલે કહી શકાય કે હવે કેબિનેટમાં કોને સમાવવામાં આવશે તે ચર્ચાએ પણ જોર પકડ્યું છે. પરિણામે કહી શકાય કે ગાંધીનગરથી નવી દિલ્હી સુધી અત્યારે આ ચર્ચાએ જોર પકડ્યું છે. હવે સૌથી મહત્વનું શપથવિધિ ક્યારે ગ્રહણ થાય છે અને કોનો સમાવેશ કરવામાં આવે છે તેના પર સૌની નજર છે. જી તોરલ.
આભાર અરુણ.